આકાશને ઘડનારના ઘરને ઘડ્યા કોણે હશે? આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે? આ કાવ્ય ત્યારે વધારે યાદ આવે છે જ્યારે આપણે મુલાકાત લઈએ ગુજરાતના દક્ષિણમાં આવેલ ડાંગ જિલ્લાની.
આકાશને ઘડનારના ઘરને ઘડ્યા કોણે હશે? આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે?
ડાંગ એ માત્ર જંગલ નથી, એ ધરતીનું એક એવું અદ્ભુત કાવ્ય છે જ્યાં દરેક વૃક્ષ, દરેક પર્વત, દરેક ઝરણું આપણને કંઈક કહે છે. એવું લાગે કે કુદરત અહીં બેસીને વાર્તાઓ કહે છે. અહીંના પવિત્ર પૂર્ણાદેવ નગરનો ઇતિહાસ, જ્યાં ભૂતકાળ આજે પણ શ્વાસ લે છે. ગીરમાલના ઝરણા, જ્યાં પાણી પણ કંઈક ભાવ બતાવે છે. અને shabridham, જ્યાં ભગવાન રામે શબરી માતાની શ્રદ્ધા સ્વીકારી હતી, જ્યાં પ્રેમને કોઈ જાત, ધર્મ કે ભાષાની જરૂર ન હતી.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીમેથી પૂછે કે કેમ છે? ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીમેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયા સી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. આપણે તો કહીએ કે દરિયા સી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે.
ડાંગનો પ્રવાસ એ કોઈ ટૂર પેકેજ નથી, એ છે જીવનની આંતરિક યાત્રા, જ્યાં તમે દુનિયાથી નહીં પણ તમારા મૂળથી ફરી જોડાવ છો. અહીંના આદિવાસી લોકો કે જેઓ સંસ્કૃતિના સાચા રક્ષક છે, જે ધરતીને માતા માને છે, જ્યાં દરેક વૃક્ષ ભગવાન જેવું છે અને દરેક સંબંધ કુદરત જેવો નિર્મળ છે. ડાંગ એ યાદ અપાવે છે કે માણસ હોવું કેટલું સુંદર છે અને કુદરત સાથે જીવવું એ જીવનનું સાચું સ્વરૂપ છે. માટે એકવાર તો ડાંગ જવું જ જોઈએ.
આપણે તો કહીએ કે દરિયા સી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઉપરથી કુદરતની રહેમ છે. ઉપરથી કુદરતની રહેમ છે.